ચાલો આજે વીએન એડિટિંગ શીખીએ. તો શીખવા માટે પહેલાં વીએન એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરવું પડશે. તો આ વીએન એપ્લિકેશન આપણે પહેલેથી જ ડાઉનલોડ કરેલું. તમે પણ મારા ગુજરાતી ભાઈઓ વીએન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ચલો આપણે શીખીએ એડિટિંગ. શાંતિથી અને ધ્યાનથી એડિટિંગ શીખવું. ચલો, મેન સ્ક્રીન ઉપર આવી ગયું આપણું એડિટિંગ, વીએન ખુલી ગયું. આમાં લખેલું છે ન્યૂ પ્રોજેક્ટ. તો આ કાતર જેવું આઇકોન છે, આના ઉપર ઓકે કરવું. ટીક કર્યા બાદ કોઈ પણ એક વિડીયો સિલેક્ટ કરો ગેલેરી અંદરથી. તો આપણે એક આ વિડીયો લઈ લીધો, મારો પોતાનો જ બનાવેલો વિડીયો છે. હવે જોઈ લો, આ વિડીયો આવ્યા બાદ પહેલાં આપણે કઈ સાઇઝ રાખવી, તો આમાં સાઇઝમાં જતું રહેવાનું. તો ઓરિજિનલ સાઇઝ રાખવાની છે તમારે કે પછી ટિકટોક માટે, શેના માટે તમારે બનાવવા માટે રાખવા માટે? તો ટિકટોક માટે તો ફૂલ સાઇઝ માટે ચાર પોઈન્ટ પાંચ. અહીંયા તમે જોઈ શકો છો તમારે એફપીએસ વેન એડિટિંગ. તો આપણે ત્રીસ ઉપર, પચીસ ઉપર, જેના ઉપર રાખવું હોય એના ઉપર રાખી શકો છો. તો ત્રીસ ઉપર રાખી લીધું, ઓકે. હવે બીજું આમાં શીખીએ નવું. તો બીજા નંબરે આપણે આના ઉપર ક્લિક કરી દઈએ આપણા જ વિડીયો ઉપર. જો આવી રીતે અલગ અલગ ફ્રેમ લગાવવા માટે કહે છે, ફ્રેમ નહીં લગાવીએ આપણે. આ લોક કરવા માટે છે, આ ડુપ્લિકેટ કરવા માટે છે. ડુપ્લિકેટ કરીએ તો આ ડુપ્લિકેટ થઈ ગયો, ડબલ ભાગ થઈ ગયા. જો પહેલો ભાગ થઈ ગયો, બીજો ભાગ થઈ ગયો, તો આ ડુપ્લિ ડુપ્લિકેટ થઈ ગયું. હવે ચલો આપણે શીખીએ આગળ. તો આમાં ફિલ્ટર, તો ફિલ્ટરમાં આપણે જોઈ લો, ફિલ્ટરમાં અલગ અલગ ફિલ્ટર છે. પણ એક ખાસ તમને વાત જણાવીશ કે આવું તમે કરતા નહીં, નકર વીએનમાં તમારે જે પ્રીમિયમ ભરવાનું આવે છે એ આવી જશે અને વિડીયો તમારે સેવ નહીં થાય. એટલે એ તમને છેલ્લે બતાવીશ. તો આપણે ચલો માન લઈએ કે આ રાખી લીધો કલર, બરાબર. તો આને જેમ તમારે કલર ઘટાડવો વધારવો તો ફૂલ જ રાખવાનો છે સો ટકા, બરાબર. પછી બીજા નંબરે આમાં ટ્રીમ, ટ્રીમ એટલે કયો ભાગ તમારે કટિંગ કરી અને કઈ જગ્યાથી લેવો. તો મારે ભાગ ધારો કે મારે અહીંથી કઈ જગ્યાએ ભાગ લેવાનો છે, તો આપણે લેવાનો છે આ બાજુ પાછળ લાસ્ટમાં.
તો આપણે એટલો ભાગ લઈ લઈએ. આગળ મૂકવો હશે તો જેથી લોકોને જે તમારો મેન પાર્ટ હોય સારો એ તમે આગળ મૂકી શકો છો. તો આપણો આ મેન પાર્ટ આવી ગયો આગળ, બરોબર? અહીંથી ચાલુ થશે. જો આ મેન પાર્ટ આવી ગયો આગળ, આને તમારે મોટો કરવો તો થોડુંક આને ખેંચી શકો છો, બરોબર? જો ખેંચાય ને, તમારે જેટલો મોટો કરવો એને કરી શકો છો. જો આ નાનો થઈ ગયો, ફરીથી આ અહીંથી ચાલુ થશે. હવે પ્રોપર તમે એડિટિંગ શીખજો અને પૂરો વિડીયો જોજો ધ્યાનથી. વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આગળ શીખીએ એડિટિંગ. તો આટલું તો પતી ગયું. આપણે મેન પાર્ટ જે હોય એ આગળ તમે રાખી શકો. પછી બીજા નંબરે બીજા નંબરે આપણે એફએક્સ લખેલું, આના ઉપર ઓકે કરીએ, સ્ટાર ઉપર. આમાં તમે અલગ અલગ જોઈ શકો છો, તમારે જે પણ રાખવા હોય એ રાખી શકો છો અને કેટલા સુધી રાખવું છે એ પણ જુઓ, એક પોઈન્ટ પોસઠ સેકન્ડ સુધી એ પણ તમે રાખી શકો છો અલગ અલગ. જુઓ તમારે basics, bats, glitch, R R G B, blue, તમારે જે રાખવા હોય જોઈ લો અલગ અલગ, તમારે જે રાખવા હોય, જે એનિમેશન કરવું હોય એ અલગ અલગ થઈ જાય. આમાં જુઓ કેટલા બધા આપેલા અલગ અલગ, તમારે જે એ બે તમે રાખી શકો. ચલો આપણે આ એક જ રાખી લઈએ આગળ. હવે બીજા નંબરે કટિંગ કરવાનું. ધારો કે તમને માન લો કે અહીંયા કંઈ ભૂલ થઈ ગઈ બોલવામાં કે ગમે તે રીતે, તો કટ કરવું છે તો અહીંયા સીધું ક્લિક કટ ઉપર ઓકે કરી અને ફરીથી થોડું તમારે શું કરવાનું, ચાલવા દેવાનું વિડીયો, ફરીથી કટ કરવાનું. આ ભાગ આ થઈ ગયો જો અલગ. હવે આ ભાગ અલગ થયા પછી તમારે આને ડિલીટ કરવો, તો ડિલીટ કરવા માટે આ જો ડિલીટનું ઓપ્શન આપેલું, આ ડિલીટ થઈ ગયો, બરોબર? બે ભાગ અલગ અલગ થઈ ગયા. જુઓ થોડો વિડીયો તમે, બરોબર? આગળ આપણે હજુ તમારે કોઈ કટિંગ કરવું હોય તો તમને બતાવું થોડું કે થોડો વિડીયો ચાલવા દેવાનો અને ઓકે કરવાનું, અને ફરીથી ચાલવા દેવાનો વિડીયો અને ઓકે કરવાનું. આ કાતર ઉપર ઓકે કરશો એટલે કટિંગ થઈ જાય. અને અહીંયા ફરીથી તમારે જે વિડીયો કટિંગ થયો વચ્ચે આવી ગયો, એના ઉપર ઓકે કરો અને ડિલીટ કરો.
તમને મારા જેવું સ્પષ્ટ સમજાવે કોઈ નહીં, એટલે હું તમને એકદમ સ્પષ્ટ સમજાવું. આ ભાગ પણ તમારે ડિલીટ કરવો હતો, આ થઈ ગયો, બરાબર. તમને જે ના ગમતો હોય એ તમે ડિલીટ કરી શકો. હવે એનિમેશન, તમારે આમાં પ્લસના આઇકન ઉપર ઓકે કરીને તમારે જો અલગ અલગ તમે બે, આ બેકનું છે, આ વ્હાઇટ છે, બ્લેક, પછી તમારે જે રાખવો હોય તમે રાખી શકો અલગ અલગ, બરાબર. તો આ રાખવું હોય તમે આ રાખી શકો છો, ઝૂમનું રાખવું તો ઝૂમ રાખી શકો છો. જો આ ઝૂમનું છે તો આ ઝૂમિંગ થઈ અને પછી તમારો વિડીયો બતાવશે. જે ભાગ તમારા કટિંગ થઈ ગયા. પછી જેમ તમારે સ્પીડ વધારવી હોય, ઓછી કરવી હોય, વધારવી હોય, આમાં તમે કરી શકો છો. અલગ અલગ છે, જોઈ લો, તમારે જે તમને જે એ બે તમે કરી શકો. ચલો, આપણે એટલું થઈ ગયું. આગળ આ જે પ્લસવાળું આઇકોન છે આના ઉપર ઓકે કરીએ. તમારે આ નામે લગાવવું હોય, છેલ્લે આ પડદો તો જો આ બંધ થાય, ફિટ થાય, આવો પડદો કરી શકો. આની તમે ધીરે ધીરે પડદો ફાસ્ટ કરવો હોય તો આમાં તમારે જેમ કરવું હોય એમ થઈ શકે છે, ખાલી શીખો. હવે આગળ આપણે વધીએ. આગળ બીજા નંબરે એડિટિંગમાં શીખીએ તો અલગ અલગ ઓપ્શન છે. તો તમારે સ્પીડ, જો સ્પીડ કેટલી રાખવી છે તો આનામાં જતું રહેવાનું. તમારે એક પોઈન્ટ પાંચ રાખવી છે તો એક પોઈન્ટ પાંચ કરી શકો છો, એક પોઈન્ટ બે ગુણ્યા કરી શકો છો. જો આવી રીતે તમારે થોડો ફાસ્ટ વિડીયો ચાલશે અને બે ગુણ્યા કરશો તો એનાથી ફાસ્ટ ચાલશે. જો બરાબર, એટલું શીખી લીધું. ઓકે કરી દઈએ આપણે બે ઉપર. પછી આગળ વોઇસ, તમારા વિડીયોમાં આ વોઇસ તમારે કાઢવો હોય તો બિલકુલ બંધ કરી દો અને ઓકે કરી દો. અને કદાચ તમારે બધા આ જે કટિંગ કરેલા વિડીયો છે બધામાં કરો તો ઓલ ટાઈપ કરી દો, તો બધામાં તમારે જે અવાજ છે એ બંધ થઈ જશે. અને બીજું તમારે મ્યુઝિક એડ કરવું હોય તો અહીં તમારું પર્સનલ હોય તો પર્સનલ અહીંયા એડ કરેલું હોય તો પણ કરી શકો છો. તો ગેલેરીમાં જવું હોય તો કેવી રીતે જશો? તો આ ગેલેરીમાં, બરાબર. તમારે વિડીયોનું કોઈ મ્યુઝિક નાખવું હોય તો પણ તમે નાખી શકો છો અહીંથી. જો આ મારે કોમેડીનું નાખવું છે તો મેં પહેલેથી જ ડાઉનલોડ કરેલું છે, તો આ એટલું મ્યુઝિક નાખી જોઈએ.
આપણે એટલું મ્યુઝિક નાખી જોયું, બરાબર. હવે તમારે આ વિડીયો ચાલુ કરશો એટલે આ મ્યુઝિક બેકગ્રાઉન્ડમાં વાગશે, બરાબર. અને આગળ આ મ્યુઝિકમાં પણ તમારે કટ મારવો હોય તો શીખડાવું કટ મારતા તમને, તો ચલો જાણીએ. તો એના ઉપર ઓકે કરશો તમે મ્યુઝિક ઉપર, આપણે અહીંયા નહીં કરવાનું, વિડીયો ઉપર નહીં, મ્યુઝિક ઉપર ઓકે કરશો ને તો અહીંયા કટનું ઓપ્શન આવશે. પછી આગળ થોડું મ્યુઝિક ચાલે એટલે ફરીથી કટનું ઓપ્શન કરવા માટે તમારે મ્યુઝિક ઉપર ઓકે કરવાનું, ફરીથી સ્લીપ એટલે કટ, કાતરવાળો આઇકોન. એટલું મ્યુઝિક કાઢવું હોય તમારે તો અહીંયા ડિલીટનું ઓપ્શન આપેલું, જુઓ છેલ્લે ડિલીટ થઈ ગયું. હવે પછી આ જે ભાગ છે અલગ અલગ મ્યુઝિક થઈ ગયું છે ને, તો વિડીયો ઉપર ઓકે કરવાનું. જ્યાં તમારે અહીંથી તમારે કટિંગ કરવું છે તો પાછું તમારે કાતરવાળા આઇકોન ઉપર જતું રહેવાનું, વિડીયોવાળા, ફરીથી એ એક્ઝેક્ટ એક્ઝેક્ટ તમે અહીંયા પાછું ફોટા તમારા વિડીયોવાળા આઇકોન ઉપર કરશો ને ક્લિક, એટલે અહીંથી કાતર પાછું મારી દો. પછી બે ભાગ કટ તમારે ડિલીટ કરવાના છે, બરાબર. તો એ આ બે ભાગ તમારે ડિલીટ થઈ ગયા એટલે ઓટોમેટિક જે મ્યુઝિક છે એ જોઈન્ટ થઈ જશે. જોઈ લો, એ આ જુઓ જોઈન્ટ થઈ ગયું ને. જેટલો તમારે ભાગ કાઢવો એટલો કાઢી શકો છો તમે. આપણે મ્યુઝિકમાં બીજું પણ સેટ કરવું હોય તો થઈ શકે. આ ફેડ લખેલું અહીંયા, તો એમાં ઓકે કરીએ તો જુઓ એ ગ્રાફ્ટ તમારો આ એટલો અવાજ કપાઈ જશે. તો તમારે આ ના કાપવું હોય ને કદાચ કાપવું હોય તો જો આ પાછળનો ભાગ છે, જે બીજો વોઇસ અંદર એડ થતો હોય ને કોઈ બી પંખાનો કે બીજો બહારનો, તો એ અહીંથી તમારે કટિંગ થઈ જશે. આવી રીતે કોઈ બ્લેક ભાગ હોય તો આ તમે નીકાળી શકો છો, વધારનો વધુ ભાગ. જો આમાં કવર ફોટો તમારે એડ કરવો હોય ને તો પણ તમે કરી શકો છો. તો આમાં તમારે જે પણ કવર ફોટો રાખવો હોય, આ રાખવો હોય મારે દાખલા તરીકે, અથવા ગમે તે ફોટો બીજા ભાઈનો રાખવો હોય તો એ આ બે ભાઈઓ કવર ફોટોને એડિટિંગ કરવું હોય તો વીએનનું એપ્લિકેશન છે, આ લખેલું છે એડિટ વિથ પ્લાવ સ્ટુડિયો. તો તમે આના પણ આનામાં પણ કરી શકો છો. તમારે અહીંથી ફોટો લાઇબ્રેરીમાંથી સેટ કરવો હોય તો પણ તમે કોઈ બી, આપણે દાખલા તરીકે આ ફોટો લઈ લીધો, આમાં જેટલો તમારે કટ કરવો હોય ફૂલ રાખો તો ફૂલ, જો આ સેટ કરી નાખ્યો કવરમાં, તો આમાંથી તમારે કોઈ ફોટો સેટ કરો તો એમાંથી તમે કરી શકો છો, બરાબર.
જો આમાં આપણે ફોટો સેવ કરી લીધો, એટલે કવરમાં પણ તમે કરી શકો છો. અહીંથી બીજો ભાગ સેટ કરવો હોય તમારે કોઈ બીજો વીડિયો તો આગળ નાખવો હશે તો આમાંથી ગમે તે તમે બીજો જોઈ લો કે આ ફરીથી આ ભાગ નાખવો હશે તો આને પણ તમે નેક્સ્ટ કરી શકો છો. તમે પૂરો વીડિયો જોજો તો તમને શીખવા મળશે. જો આપણે બીજો ભાગ નાખી લીધો તો આ પણ મળી ગયો, બરાબર. આગળ આ બે આઇકન કોના છે? વીડિયો થોડો લાંબો થાય પણ જાણવા મળશે, જાણકારી તમને મળશે, તો પૂરો વીડિયો જોજો. અને વોઇસમાં પણ તમારે આ ડબલ ટાઈપ કરો એટલે બધામાં સેટ થઈ જાય. જેમ તમારે ક્રોપ કરવું હોય કદાચ કોઈ પણ આ વીડિયો ક્રોપ કરવાનો છે તો ફ્રી લખેલું એના પર ઓકે કરે અને તમારે એટલો ક્રોપ કરવો હશે તો આ ઓકે કરી શકો છો. જોઈ લો, મેં જેટલો ક્રોપ કર્યો એટલો જ બતાવશે. મારું મોઢું જો કપાઈ ગયું. તો આગળ આપણે જાણીએ, વિડીયોને ફેરવવો હોય તો જેમ તમારે જો ચારી બાજુ ફરે છે, ફરે છે ને, એ આ તો ખાલી તમને સમજાવવા માટે આ ફરે છે વીડિયો, થઈ ગયો સીધો. હવે આગળ આપણે જાણીએ બીજો વીડિયો. તો જોઈ લો, આ વીડિયો ફેરવવો હોય, જેમ ક્રોપ કરવો હોય તો આને પણ ક્રોપ કરી શકો છો. આગળ જાણીએ આપણે બીજું. આમાં બીજી એટલે શું? જો બેકગ્રાઉન્ડ કલર, તમારે બેકગ્રાઉન્ડ કલર કરવો હોય તો પણ આમાં થઈ શકે છે. જુઓ, આ પીળી આપણે લીટી આવી ગઈ. આવી રીતે બેકગ્રાઉન્ડ ગમે તેમ તમે રાખી શકો છો. અને આમાં તમારે નામ સેટ કરવું હોય તો પણ થઈ શકે છે. જો નામ માટે અહીંયા ટેક્સ્ટ કરેલું હોય, આ ટેક્સ્ટમાં ઓકે આલો, નેક્સ્ટ. જો આમાં નામનું આવી ગયું એડ, આમાં નામ સિમ્પલી આપણે અહીંયા લખી દઈએ બે અક્ષરમાં ખાલી કેપિટલમાં પીકે. આમાં કલર કરી દઈએ બ્લેક, બ્લેક અને એની બોર્ડર આપણે કરી દઈએ પીળા કલરની, બરાબર. આમાંથી તમે બોર્ડર જુઓ, પછી તમારે જે કલર કરવો તમે કરી શકો. મારે જુઓ બ્લેક પીળો રાખવો છે તો પીળો થઈ ગયો. હજુ તમારે આમાં વધુ જો આ એમ ત્રાંસું રાખવું હોય, તમારે નીચે ગમે તે સ્ટાઇલમાં રાખવું હોય, આ તે તમે કરી શકો છો. જો પહેલી બીજી એબીસીડીમાં જેમાં તમારે ત્રીજી ચોથી તમારે જ્યાં સેટ કરવું હોય અહીંયા એ ઓપ્શન આપેલું છે. અહીંયા ખૂણા ઉપર, અહીંયા નીચે, ઉપર, વચ્ચે, આપણે વચ્ચે રાખી લીધું. આના પણ અક્ષરમાં પણ ઘણું બધું છે, એટલે તમે બધું જોઈ શકો છો. તો આ જુઓ, આ તમારે આવી રીતે કરવું હોય તો નીચે લબડતું રાખવું હોય તો, ઉપરથી લાવવું હોય તો, ફેરવું હોય તો, આમાં અલગ અલગ છે. જો જોઈ લો ફટાફટ, તમારે જેમ રાખવું હોય એમ તમે રાખી શકો છો. આમાં સ્પીડ ઘટાડવી વધારવી, આઉટ, જો આઉટમાં છે, લૂપમાં અલગ અલગ છે, જોઈ લો બધામાં અલગ અલગ છે. જુઓ આ ટંકોરા જેવું છે ને, આમાં જુઓ પીકે ખાલી લબડતું રહ્યું. એટલે તમારે જે એનિમેશન આમાં લગાવ્યું અલગ અલગ તમે લગાવી શકો છો. અને આ જેટલું વધારવું હોય પૂરું તો તમારે અહીંયા એન્ડ કરી દેવાનું, એટલે આખા વિડીયોમાં આવી ગયું. જોઈ લો આ પીકે લખેલું આખા વિડીયોમાં, પૂરા વિડીયોમાં ચાલશે. તમારે અધૂરું રાખવું હોય તો અહીંથી કટિંગ કરી શકો છો. તો તમે જોઈ લો એ આટલો વીડિયો જશે પછી જ તમારે આ જે પીકે લખેલું છે કે ગમે તે તમે લખશો એ પછી આવશે. તમારે જેમ લખવું હોય એમ લખાશે. હજુ વધુ જાણીએ આપણે, હજુ શું આપેલું વધારે. હવે સ્પીડ આવી ગયું, બધું આવી ગયું, બીજું બધું છે પણ આપણે કોઈ કામનું નથી. એ એ બધું ફૂલ સ્ક્રીન કરવા માટે છે. જો સ્ક્રીન.